નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શુક્રવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મિત્રો એવરેજ બજાર પાંચસોથી લઈને છસો વચ્ચે જોવા મળી રહી છે. આ મુજબ નવી આવક શરૂ થાય ત્યાં સુધી કન્ટિન્યુ જોવા મળશે. ત્યારબાદ મિત્રો થોડોક ઘટાડો પણ જોવા મળી શકે છે, પરંતુ આ મુજબના ભાવ કન્ટિન્યુ ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો વેરાવળ ચારસો પાંચથી પાંચસો દસ રૂપિયા, મોરબી ચારસો એંશીથી પાંચસો ને બાવન રૂપિયા, રાજકોટ પાંચસો આઠથી છસો ને અગિયાર રૂપિયા, મોડાસા ચારસો નેવુંથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, ખાંભા છસોથી છસો રૂપિયા, સાણંદ ચારસો સત્યાસીથી પાંચસો ને સાઠ રૂપિયા, જામજોધપુર ચારસો સિત્તેરથી પાંચસો ને પંદર રૂપિયા, સાવરકુંડલા પાંચસોથી પાંચસો ને એંશી રૂપિયા, જોટાણા ચારસો ચાલીસથી ચારસો ને અઠ્ઠોતેર રૂપિયા, હારીજ ચારસો એંશીથી પાંચસો ને પાંચ રૂપિયા, ઈડર પાંચસોથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, કલોલ ચારસો નેવુંથી પાંચસો ને ચાલીસ રૂપિયા, જેતપુર પાંચસો પાંચથી પાંચસો ને છેતાલીસ રૂપિયા, વિસનગર ચારસો એંશીથી પાંચસો ને ત્રીસ રૂપિયા, તલોદ પાંચસોથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, સિદ્ધપુર ચારસો સત્તાણુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા, બહુચરાજી ચારસો સિત્તેરથી પાંચસો નવ રૂપિયા, ટીટોઈ ચારસો નેવુંથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, અમરેલી ચારસો એકાણુંથી પાંચસો ને ઓગણસાઠ રૂપિયા, વિરમગામ પાંચસો અઠ્યાવીસથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, કાલાવડ ચારસો સડસઠથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, વડાલી પાંચસો આઠથી પાંચસો ને પચીસ રૂપિયા, પાલનપુર પાંચસો પાંચથી પાંચસો ને એકસઠ રૂપિયા, જસદણ ચારસો એંશીથી પાંચસો ને એકાવન રૂપિયા, ભીલડી ચારસો નેવુંથી ચારસો નેવું રૂપિયા, વાંકાનેર ચારસો ચાલીસથી પાંચસો ને અગિયાર રૂપિયા, જૂનાગઢ પાંચસોથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, બાબરા ચારસો પંચોતેરથી પાંચસો ને પંચાવન રૂપિયા, જામનગર ચારસો પચાસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, પાટણ ચારસો એંશીથી પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા, બાવળા પાંચસો ચારથી પાંચસો ને ચાલીસ રૂપિયા, દિયોદર પાંચસો ત્રીસથી પાંચસો ને સાઠ રૂપિયા, જામખંભાળિયા ચારસો વીસથી ચારસો ને એક્યાસી રૂપિયા, થરા ચારસો અઠ્યાસીથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, શિહોરી ચારસો ચાલીસથી ચારસો ને પચાસ રૂપિયા, દહેગામ પાંચસો આઠથી પાંચસો ને અગિયાર રૂપિયા, રખલિયાલ ચારસો પંચાણુંથી પાંચસો રૂપિયા, ચાણસ્મા ચારસો બાવનથી પાંચસો ને બાર રૂપિયા, મહુવા ચારસો એકસઠથી છસો ને પંદર રૂપિયા, હિંમતનગર પાંચસોથી પાંચસો ને તેતાલીસ રૂપિયા, ભાવનગર ચારસો એકસઠથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, રાધનપુર ચારસો સત્તાણુંથી પાંચસો ને બાવન રૂપિયા, માણસા ચારસો પંચ્યાસીથી પાંચસો ને તેતાલીસ રૂપિયા, મહેસાણા ચારસો નેવુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા, આંબલિયાસણ ચારસો એકતાલીસથી પાંચસો રૂપિયા, કોડીનાર ચારસો એંશીથી પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા, બોટાદ ચારસો પચાસથી પાંચસો ને અડસઠ રૂપિયા, ડીસા ચારસો નેવુંથી પાંચસો ને પંદર રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસો ત્રણથી પાંચસો ને અઠ્ઠાવીસ રૂપિયા, વિસાવદર ચારસો પંચ્યાસીથી પાંચસો ને પચીસ રૂપિયા, મેંદરડા ચારસો પચાસથી પાંચસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા ચારસો પચાસથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુર ચારસો એંશીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલી ચારસો એકસઠથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા, જસદણ ચારસો પચાસથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો ને આઠ રૂપિયા અને જૂનાગઢ પાંચસોથી પાંચસો ને ચોત્રીસ રૂપિયા.